जैसे कि मैं बता रहा हूँ गाइस, स्वागत है आपका आज हमारे नए व्लॉग में। आज आप देख रहे हैं हम आ गए हैं महादेव का प्रसिद्ध ज्योतिर्लिंग, जो नागेश्वर ज्योतिर्लिंग बोलते हैं। तो आज हमारा साइड पे बारिश की वजह से काम कुछ था नहीं, तो आज हम लोग आ गए हैं गाइस। देखेगा आप, मैं कोशिश करूँगा पूरा वीडियो आपको अच्छे से दिखा पाऊँ। जैसे कि मैं बता रहा हूँ गाइस, स्वागत है आपका आज हमारे नए व्लॉग में। आज आप देख रहे हैं हम आ गए हैं महादेव का प्रसिद्ध ज्योतिर्लिंग, जो नागेश्वर ज्योतिर्लिंग बोलते हैं। तो आज हमारा साइड पे बारिश की वजह से काम कुछ था नहीं, तो आज हम लोग आ गए हैं गाइस। देखेगा आप, मैं कोशिश करूँगा पूरा वीडियो आपको अच्छे से दिखा पाऊँ। છે મિત્રો, આપણે મંદિરના દર્શન કરી અને આપણે ત્યાંથી બહાર આવ્યા. તમે જોઈ શકો છો, આ છે નાગેશ્વર મહાદેવનું મંદિર. તો હવે આગળનો વીડિયો મારો ગુજરાતીમાં છે મિત્રો. છે બનાવેલું મહાદેવનું જૂનું મંદિર, તમે જોઈ શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મહાદેવ. ચલો તેની આપણે મુલાકાત લઈએ. તમે જોઈ શકો તે પ્રમાણે ઘણા બધા ટુરિસ્ટ આવે છે મિત્રો. છે ઇન્ટ્રોડક્શન એ તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો, જે કહેવાય કે નાગ દેવતાની મૂર્તિ આવેલી છે અલગ અલગ. તમે જોઈ શકો છો વીડિયો. નવું નાગ જે કહેવાય આપણે, તે નવે નવું નાગ આવેલા છે મિત્રો મૂર્તિમાં, અહીંયા મૂર્તિ સ્વરૂપે. તમે જોઈ છે નાગેશ્વર મહાદેવની મૂર્તિ. દર્શન કરવા માટે આપણે વરસાદની સિઝન છે તો પાણી વધારે ભરેલું છે, તમે જોઈ શકો છો. અત્યારે તો ચાલીને પેલે જવું પડશે. હા, તમે જોઈ શકો છો મિત્રો, મેં બતાવ્યા પ્રમાણે છે મહાદેવના આપણે ચલો દર્શન કરીએ. તો તમે પણ જરૂર ને જરૂર એક દિવસ પધારજો મહાદેવના દર્શન કરવા. તો કમેન્ટમાં બધા મિત્રો લખી નાખજો. જય હર હર મહાદેવ, જય નાગેશ્વર મહાદેવ.